અંકલેશ્વર તાલુકા કક્ષાના સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું કલેકટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતામાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોળ જેટલા પ્રશ્નો રજૂ કરાયા હતા. સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમની રાજ્ય અને જિલ્લા કક્ષાએ મળેલી સફળતા બાદ મુખ્યમંત્રીએ ગુજરાત રાજ્યના નાગરિકોના ગામ કે તાલુકા કક્ષાના પ્રશ્નો અસરકારક અને ન્યાયિક રીતે હલ થાય તે માટે તાલુકા કક્ષાએ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવા આદેશ આપવામાં આવ્યો હતો. જે અંતર્ગત અંકલેશ્વર તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ મામલતદાર કચેરી ખાતે યોજાયો હતો, જેમાં કલેક્ટર ગૌરાંગ મકવાણા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ મામલતદાર કિરણસિંહ રાજપૂત સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં જમીન, દક્ષિણ ગુજરાત વીજ કંપની અને નગરપાલિકાને લગતા સોળ જેટલા પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જે પૈકી મોટા ભાગના પ્રશ્નોનો નિકાલ કરાયો હતો. લોકોના પ્રશ્નોને સ્થળ પર જ નિકાલ આવે એ હેતુથી સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે.
એની અંદર મેં એક ઓનલાઈન અરજી કરેલી, જેની અંદર તાલુકામાંથી મામલતદાર સાહેબે અને કલેક્ટર સાહેબ મને અહીંયા હાજર રાખેલો, જેમાં મારો મેઇન પ્રશ્ન હતો કે ઓગણીસો ને બ્યાસી પહેલાં મારું ક્ષેત્રફળ, મારા બા દાદાનું ક્ષેત્રફળ જમીનનું છ એકર અને અઢાર ગુંઠા હતું. ત્યાર પછી ઓગણીસો ને બ્યાસી પછી રીસર્વે થવાથી મારું ક્ષેત્રફળ એકાણું ગુંઠા થઈ ગયેલ છે. એના માટે મેં મારું ક્ષેત્રફળ મૂળ સ્થિતિમાં લાવવા માટે મેં આ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી. એમાં આજે સાહેબે મને સારી રીતે સાંભળ્યો છે અને સાહેબે એનું એ ક્ષેત્રફળ અસલ આવે એવી મને હૈયા ધારણા આપી છે.
રાજ્ય સરકારનો અભિગમ રહેલો છે કે જિલ્લામાં આવતા પ્રશ્નો સ્થાનિક લેવલે એનો નિકાલ થાય એ માટે અલગ અલગ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવેલી છે, જેમાં જિલ્લા ફરિયાદ નિવારણ કાર્યક્રમ છે, તાલુકા નિવારણ ફરિયાદ કાર્યક્રમ છે. આ બધા કાર્યક્રમો સમયાંતરે થતા હોય છે. આજે અંકલેશ્વર મુકામે તાલુકા ફરિયાદ નિવારણ કાર્યક્રમ અંતર્ગત મારે આવવાનું થયું છે અને એમાં લગભગ ઓગણીસ જેટલા પ્રશ્નો ઉપસ્થિત થયા છે. મોટાભાગના પ્રશ્નો જમીનમાં જે ઓગણીસો ને બ્યાસીમાં રીસર્વે થયેલું એ બાબતના છે, અમુક ડીજીવીસીએલના પ્રશ્નો છે, અમુક બૌડાના પ્રશ્નો છે અને અમુક નગરપાલિકાને લગતા પ્રશ્નો છે. આ તમામ પ્રશ્નોનો સમયમર્યાદામાં નિકાલ આવે અને નાગરિકોને ઝડપથી એનું નિરાકરણ મળે એ માટેની સૂચનાઓ આપેલી છે. જે કિસ્સામાં વિશેષ અભ્યાસની જરૂર છે અને પૂરતો અભ્યાસ કર્યા પછી એ પ્રકરણોને ચલાવવા પાત્ર થાય તો એના માટે પણ અલગથી નાયબ કલેક્ટરશ્રી અને પ્રાંત અધિકારીશ્રીને સૂચના આપવામાં આવી છે.